નમસ્તે મિત્રો, Dharm manish Pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિવ પુરાણોક્ત નવધા ભક્તિ. ભગવાન શિવજી માતા સતીને કહે છે કે હે દેવી, શ્રવણ, કીર્તન, સ્મરણ, સેવન, દાસ્ય, અર્ચન, સદા મારું વંદન, સખ્ય અને આત્મસમર્પણને વિદ્વાનો ભક્તિના નવ અંગો માને છે. હે શિવે, આ સિવાય એ ભક્તિના ઘણા બધા ઉપાંગ પણ કહેવાયા છે. હે દેવી, હવે તમે ધ્યાનપૂર્વક મારી ભક્તિના નવ અંગોના જુદા જુદા લક્ષણો સાંભળો, જે ભોગ તથા મોક્ષ અપાવનારા છે. જે એક આસન પર સ્થિર બેસી તન મન વગેરેથી મારા કથા કીર્તનનું હંમેશા સન્માન કરતા કરતા પ્રસન્નતાપૂર્વક પોતાના કાનો વડે રસપાન કર્યા રાખે છે, તેને શ્રવણ એટલે કે સાંભળવું કહેવાય છે. જે પોતાના હૃદયાકાશ વડે મારા દિવ્ય જન્મ અને કર્મોનું ચિંતન કરતા કરતા પ્રેમયુક્ત વાણી વડે તેનું ઊંચા અવાજમાં ઉચ્ચારણ કરે છે, તેના આ ભજન સાધનને કીર્તન કહેવામાં આવે છે. હે દેવી, મને નિત્ય મહેશ્વરને સદા અને સર્વત્ર વ્યાપક જાણી સંસારમાં નિરંતર નિર્ભય રહે છે એને જ સ્મરણ કહેવામાં આવ્યું છે. આ નિર્ગુણ સ્મરણ ભક્તિ છે અને સૂર્યોદય સમયથી શરૂ કરીને રાત્રે સુવાના સમય સુધી તત્પર ચિત્તથી નિર્ભય બનીને ભગવત વિગ્રહની સેવા કરવી એને સ્મરણ કહેવાયું છે. આ સગુણ સ્મરણ ભક્તિ છે. હર સમય સેવ્યની અનુકૂળતાને ધ્યાનમાં રાખતા હૃદય અને ઇન્દ્રિયોથી જે નિરંતર સેવા કરવામાં આવે છે એ જ સેવન નામની એટલે કે સેવા ભક્તિ છે. પોતાને પ્રભુનો ગુલામ કે સેવક કે દાસ સમજીને હૃદયામૃતના ભોગ વડે સ્વામી એટલે કે પ્રભુનું હંમેશા પ્રિય સંપાદન કરવું દાસ્ય કહેવાયું છે. પોતાને હંમેશા સેવક માની શાસ્ત્રીય વિધિથી મુજ પરમાત્માને સદાય ષોડશોપચારોનું જે સમર્પણ કરે છે તેને અર્ચન કહેવાય છે. વાણી વડે મંત્રોનું ઉચ્ચારણ કરતાં કરતાં અને મનથી ધ્યાન કરતાં કરતાં ચરણો, હાથો, ઘૂંટણો વગેરે આઠ અંગો વડે જમીનનો સ્પર્શ કરતા સૂઈ જે અષ્ટાંગ પ્રણામ કરવામાં આવે છે તેને વંદન કહેવાય છે. ઈશ્વર મંગળ અમંગળ એટલે કે સારું બુરું જે કંઈ પણ કરે છે તે બધું મારા સારા માટે છે એવો દ્રઢ વિશ્વાસ રાખવો એ સખ્ય ભક્તિનું લક્ષણ છે. શરીર વગેરે જે કંઈ પણ પોતાની કહેવાતી વસ્તુઓ છે તે બધી ભગવાનની પ્રસન્નતા માટે એટલે કે ભગવાનને ખુશ કરવા માટે ભગવાનને સમર્પિત કરી પોતાના નિર્વાહ માટે કંઈ પણ બચાવી ન રાખવું એટલે કે પોતાના નિર્વાહની ચિંતાથી પણ રહિત થઈ જવું એને આત્મસમર્પણ કહેવાયું છે.
હે પ્રિય, મારી ભક્તિના આ નવ અંગો છે જે ભોગ તથા મોક્ષ પ્રદાન કરાવનારા છે. તેનાથી જ્ઞાન પ્રગટ થઈ જાય છે તથા આ સાધનો મને ખૂબ જ પ્રિય છે. આવી રીતે મારી સાંગોપાંગ ભક્તિ સૌથી ઉત્તમ છે. આ જ્ઞાન વૈરાગ્યની જનેતા છે અને મુક્તિ તેની દાસી છે. ભક્તિ કળિયુગમાં અને અન્ય બધા યુગમાં પણ પ્રત્યક્ષ ફળ અપાવનારી છે. ભક્તિના પ્રભાવથી હું સદાય ભક્તના વશમાં રહું છું, એમાં સંદેહ નથી. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.